અસ્મિતા વિકાસ કેન્દ્રના મનોદિવ્યાંગ બાળકો તથા ગુરુકુલમાં જ્ઞાન વર્ગોના છ ગામના 380 બાળકો માટે મેડિકલ કેમ્પ યોજાયો હતો. મૂળ ભરૂચના અમેરિકા સ્થિત ડોક્ટર દંપતીએ સંસ્થાના સ્થાપક સાથે ભરૂચ આવી બાળકોને નિઃશુલ્ક સારવાર આપી હતી. અસ્મિતાના મનોદિવ્યાંગ બાળકો તથા ગુરુકુલમ જ્ઞાન વર્ગોના બાળકો માટે મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે. સંસ્થાના સ્થાપક પ્રવીણભાઈ પટેલના અમેરિકાના મિત્ર doctor Rajan Joshi, lung specialist USA, અને ડોક્ટર શોભના જોશી, પીડિયાટ્રિશિયન યુએસએના સહયોગથી હાલ બાળકોની ચકાસણી તથા નિદાન પ્રક્રિયા શરૂ છે. હાલ 200 જેટલા બાળકોનું નિદાન તબીબ દંપતી દ્વારા કરવામાં આવ્યું છે. તેમાંથી 5થી 6 બાળકોમાં હૃદયની અને અન્ય બાળ રોગોમાં ગંભીર તકલીફો જણાયેલ છે, તેથી તેની સારવારનું તમામ આયોજન સંસ્થા દ્વારા કરવામાં આવશે. કુલ 380 ગુરુકુલમના બાળકો અને અસ્મિતા નિવાસી શાળાના 100 જેટલા મનોદિવ્યાંગ બાળકોનું નિદાન કરી જરૂર મુજબ આગળની મેડિકલ કાર્યવાહી કરવામાં આવશે. સ્થાપક પરિવાર અને ટ્રસ્ટ મંડળના અથાગ પ્રયત્નો દ્વારા આ ઉત્તમ સેવાકીય કાર્યો સંસ્થા દ્વારા થઈ રહેલ છે. અસ્મિતા વિકાસ કેન્દ્ર દ્વારા સંસ્થાની આજુબાજુના ત્રાલસા, કુવાદર, દયાદરા, બોરી, પીપળિયા અને હલદર એમ કુલ છ ગામોમાં ગુરુકુલમ જ્ઞાન વર્ગો ચાલી રહ્યા છે. ધોરણ 1થી 8માં ભણતા આર્થિક રીતે નબળા પરિવારો માટે સંસ્થા દ્વારા જે તે ગામોમાં શિક્ષકો દ્વારા શિક્ષણ આપવામાં આવે છે. સાથે સાથે વૈદિક શિક્ષણ, ભારતીય સંસ્કૃતિના સંસ્કારો નાની ઉંમરથી જ બાળકોમાં જળવાય તેવા પ્રયત્નો કરવામાં આવે છે.
નમસ્કાર. અમારા અસ્મિતા ગુરુકુલમ જ્ઞાન વર્ગોમાં જે રીતે શિક્ષણનું અને સંસ્કારનું કાર્ય થાય છે, સાથે સાથે અનેકવિધ પ્રવૃત્તિઓ પણ અમે કરાવતા હોય છે, જેમાં બાળકોને વિશેષ લાભ મળી શકે અને ખાસ કરીને આર્થિક રીતે નબળા પરિવારોમાંથી આ બાળકો આવતા હોય છે. તો અમારા સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલના અંગત મિત્ર યુએસએમાં ડૉક્ટર સ્પેશિયાલિસ્ટ તરીકે ડૉક્ટર રાજન જોશી સર, જે લંગ સ્પેશિયાલિસ્ટ છે, અને એમના મિસિસ ડૉક્ટર શોભના જોશી, જે બાળકોના નિષ્ણાંત તરીકે વર્ષોથી ત્યાં અમેરિકામાં કાર્ય કરી રહ્યા છે અને દર વર્ષે અહીંયા આવી અને અમારા દિવ્યાંગ બાળકો માટેનું તો આ કાર્ય થતું જ હોય છે, પણ આ વર્ષે અમે લોકોએ ગુરુકુલમના જે અમારા છ ગામો છે એ ગામોની અંદર બાળકોના ચેકઅપનો કાર્યક્રમ યોજ્યો છે. 2 દિવસથી આ કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે. લગભગ 380 જેવા જે અમારા ગુરુકુલમ જ્ઞાન વર્ગોના બાળકો છે, આ તમામનું અમે નિદાન કરીશું. સરકાર દ્વારા જે વિવિધ યોજનાઓ અત્યારે હાલમાં ચાલી રહી છે કે ભાઈ આયુષ્યમાન કાર્ડ આપીએ, ઘણી વખત જાગૃતતા ન હોય અને એનો લાભ આપણે લઈ શકતા હોતા નથી, તો એનાથી પણ જો સરકાર દ્વારા જે કંઈ એમના જે ઓપરેશનો થતા હશે એમાં પણ અમે લોકો એમને હેલ્પ કરી આપીશું અને સંસ્થા દ્વારા પણ આ બાળકોના આરોગ્યમાં જ્યાં તકલીફ પડતી હશે તે પૂરતો પ્રયત્ન સંસ્થા દ્વારા, અમારા સ્થાપક પરિવાર દ્વારા અને અમારા ટ્રસ્ટી મંડળ દ્વારા અથાગ પ્રયત્નો કરી અને તેમને પૂરતો સંતોષ થાય ત્યાં સુધી અમે લોકો લઈ જવાનો પ્રયત્ન કરીશું. ધન્યવાદ.
મેં આ ભરૂચ જિલ્લામાં હું એકચ્યુઅલી હલદર ગામ અહીંયા નજીકમાં છે, હું પાંચમા ધોરણ સુધી ત્યાં ભણ્યો. પછી હું સૈનિક સ્કૂલમાં જઈ અને મેડિકલ કોલેજ વડોદરાથી મેં એમબીબીએસ કર્યું. ત્યાર પછી હું અમેરિકા જઈ અને આગળ ભણ્યો અને એમાં ટ્રેનિંગ કરીને હું છાતીના નિષ્ણાત બન્યો અને સ્લીપ માટે પણ મેં કર્યું ને ત્યાર પછી અમે વારંવાર અહીંયા આવીએ છીએ. અસ્મિતા કેન્દ્ર જે ત્રાલસા ગામ ભરૂચ જિલ્લાનું છે, ત્યાં આવીને અમે સેવા કરીએ છીએ. અને આ વખતે પણ અમે એવું નક્કી કર્યું કે આપણા ત્યાંના બાળકો બધા જે અસ્મિતા કેન્દ્રમાં છે એમનું મેડિકલ ચેકઅપ કરીએ અને પણ જે ગુરુકુલમ કોન્સેપ્ટ છે જે બધી આજુબાજુની સ્કૂલમાં, એ પણ મોદી સાહેબના નિર્દેશન પ્રમાણે અમે લોકોએ નક્કી કર્યું કે આ બધું એજ્યુકેશન પણ ઘણું બધું કામ લાગે. રેગ્યુલર એજ્યુકેશન તો થાય જ, પણ એ સાથે આપણે બધું ગર્વથી બીજું બધું પણ આપણે હિસ્ટ્રી છે, ભારતના ગ્રંથો છે અને ભારતના જે દેશ એ દેશ માટે જેણે કર્યું એ બધાનું પણ જાણ એ બધું શીખવાડીએ છીએ એ સાથે. એટલે એ લોકોનું પણ અમે બહુ ધ્યાન રાખીને બધી સ્કૂલોમાં જઈ અને એ લોકોનું પણ મેડિકલ ચેકઅપ કરશું, તો એ લોકોને આગળ કંઈ જરૂર પડે તો અમે એનું પણ સગવડ કરીએ છીએ.